હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. તો આજે આપણે બનાવીશું દશેરા સ્પેશિયલ અને દરેક ગુજરાતીઓના ફેવરેટ એવા ફાફડા અને કઢી. દરેક ગુજરાતી દશેરાના પર્વ ઉપર ફાફડા ખાતા હોય છે, તો આજે આપણે આ ફાફડા ઘરે જ બનાવીશું. જો તમે આ રેસીપી એકવાર ઘરે ટ્રાય કરશો તો બહારથી લાવવાનું તો ભૂલી જ જશો. વિડીયો પૂરો જોવો જેથી તમારા ફાફડા પણ એકદમ પરફેક્ટ બને. તો ચલો સ્ટાર્ટ કરીએ. 1 કપ ચણાનો લોટ લઈશું. અહીંયા રેગ્યુલર બેસન આવે આપણે તે જ યુઝ કરીશું ને વજનમાં આને જોઈએ તો 125 ગ્રામ છે. આ લોટને આપણે ચાળીશું. લોટ ચાળવાથી તેમાં હવાના કણ ભરાય છે અને આપણા ફાફડા એકદમ ખાવામાં સોફ્ટ થાય છે. તો મેં અહીંયા બધો જ લોટ ચાળી લીધો છે. હવે તેમાં અડધી ચમચી આપણે અજમો લઈશું અને તેને હાથેથી ક્રશ કરીને અજમાને આમાં નાખીશું. અજમાનો સ્વાદ ફાફડામાં ખૂબ સરસ લાગે છે. 1/4 ટીસ્પૂન હિંગ લઈશું. બધી વસ્તુને એકવાર મિક્સ કરી લઈશું અને સેન્ટરમાં એક ખાડો કરીશું. 1/4 કપથી થોડું ઓછું એટલું આપણે અહીંયા પાણી લઈશું અને તેને એક બાઉલમાં કાઢી લઈશું ને સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખીશું. 1.5 ચમચી અને વજનમાં 13 ગ્રામ જેટલું આપણે અહીંયા તેલ નાખીશું ને બધી જ વસ્તુને મિક્સ કરીને એક વ્હાઈટ મિક્સચર તૈયાર કરીશું ને આ મિક્સચરને આપણે લોટમાં નાખીશું ને મીડિયમ કઠણ એવો આપણે લોટ બાંધીશું. જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અડધી ચમચી ગાંઠિયાનો સોડા લઈશું. જો તમારી પાસે આ સોડા ના હોય તો ખાવાનો સોડા કે ખારો યુઝ કરી શકો છો, પણ ગાંઠિયાના સોડાથી સારું રિઝલ્ટ આવે છે. સોડાને લાસ્ટમાં નાખવાથી ગાંઠિયા એકદમ પોચા બને છે અને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. એક વાટકીમાં અડધી ચમચી હિંગ લઈશું ને અડધી ચમચી સંચળ પાવડર લઈશું. જ્યારે આ મસાલાને ફાફડા ઉપર સ્પ્રિંકલ કરવામાં આવે છે ત્યારે ફાફડાનો સ્વાદ 100 ગણો વધી જાય છે. તો બસ 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે લોટને ખોલીશું. નીચે થોડું એવું આપણે તેલ લગાવીશું. આ લોટમાં બિલકુલ અત્યારે સ્ટ્રેચીનેસ નથી, તો આવી રીતે આપણે લોટને સ્ટ્રેચ કરીશું જેથી આપણા ફાફડા એકદમ પરફેક્ટ બને. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 5થી 7 મિનિટ લોટને સ્ટ્રેચ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણા લોટમાં એકદમ પરફેક્ટ એવું સ્ટ્રેચનેસ આવી ગયું છે. ફાફડા બનાવવા થોડો લોટ લઈશું અને બીજા લોટને આપણે ઢાંકીશું જેથી તે સુકાઈ ન જાય. આવી રીતે તેને ઓવલ શેપ આપીશું. ફાફડાને આપણે હથેળી દ્વારા ઘસવાનો છે, તો મેં અહીંયા એકદમ પરફેક્ટ એવો ફાફડો ઘસી લીધો છે. હથેળીમાં લોટ ચોટે તેને કાઢતા જઈશું. એક પતલી પટ્ટીનું ચપ્પુ લઈશું અને તેને વચ્ચેથી વાળીને આપણે ફાફડો કાઢી લઈશું.
તો આ ફાફડાને આપણે આવી રીતે હાથમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ પરફેક્ટ અને પતલો એવો ફાફડો તૈયાર થઈ ગયો છે. આવી જ રીતે હું બીજા ફાફડાને પણ ઘસી લઈશ ને તેને પણ છરી દ્વારા કાઢી લઈશ. તો આવી જ રીતે આપણે બધા જ ફાફડાને ઘસી લઈશું. આ ફાફડાને આપણે મીડિયમ ગરમ તેલ ઉપર તરવાના છે. તો હું અહીંયા એક એક કરીને જેટલા આપણા સમાય તેટલા ફાફડા હું નાખી દઈશ. અડધી મિનિટ જેવું થાય એટલે આપણે આ ફાફડાની સાઈડ હળવા હાથે ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બબલ્સ પણ નથી, મીન્સ આપણા ફાફડા સારી રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે એક એક કરીને બધા જ ફાફડાને પ્લેટમાં કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બધા જ ફાફડા તળી લઈશું. આપણે ફાફડાને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ તળવાના છે. તો અહીંયા આપણે કઢી બનાવીશું, તેના માટે 2 ચમચી ચણાનો લોટ લઈશું, ચપટી લીંબુના ફૂલ નાખીશું ને 1 ચમચી જેટલી ખાંડ નાખીશું ને 1/4 ટીસ્પૂન હળદર નાખીશું ને 1/4 કપ પાણી નાખીશું. બધી જ વસ્તુને મિક્સ કરીને એકદમ સ્મૂથ એવું બેટર બનાવી લઈશું. હવે આપણે કઢીનો વઘાર કરવાનો છે. તેના માટે એક પેનમાં 1 ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ ચપટી હિંગ નાખીશું ને ત્યારબાદ અડધો કપ આપણે તેમાં પાણી નાખીશું. પાણી નાખવાથી આપણી કઢી તળિયે ચોંટતી નથી. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ને પાણીમાં એક બોઇલ આવવા દઈશું. ત્યારબાદ આપણે બનાવેલું બેટર તેમાં નાખીશું ને આપણી કઢીને એકવાર સારી રીતે મિક્સ કરીશું, જેથી તે તળિયે ચોંટી ન જાય. આ કઢીને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી કઢી એકદમ ઘટ થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી એકદમ પરફેક્ટ એવી કઢી. ફાફડાને આપણે એક પ્લેટમાં કાઢીશું ને આપણે બનાવેલો સ્પેશિયલ મસાલો તેના ઉપર સ્પ્રિંકલ કરીશું. તો આ દશેરાના પર્વ ઉપર તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આપણે એક ફાફડો લઈને ભાંગીએ તો તમે જોઈ શકો છો કે આપણા ફાફડા ખાવામાં પણ એકદમ સોફ્ટ તૈયાર થયા છે. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે ને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી.